ડ્રાઈવર વગરની ગાડી તો સારું, ઉપરથી પીધેલા તો નહીં હોય, માથાકૂટ તો નહીં. માં હું ને ચાવડા સાહેબ તમને એક લાખથી પચાસ લાખ રૂપિયાની મદદ જ્યારે આપ કહેશો ત્યારે ગમે તેની પાસેથી લઈને એ તમારી ગાડી અટકે નહીં. યોગીરાજભાઈ એમની ટીમે ઘણી મહેનત કરી છે. મને ખ્યાલ નથી આવતો કે જે બધા મિત્રો એ શોધી કાઢતા હશે એમાં સમાજનું યોગદાન ખરું કે મને બહુ ખબર નથી. ભાઈ પહેલવાન ક્યાં ગયો? આ એમાં સમાજે મદદ કરી, આ એનસીસીમાં સ્ટુડન્ટ્સ યા બીજા ત્રીજા, તો સમાજે મદદ ન કરી હોય તો ખાલી આપણે એની મહેનત ઉપર એને પ્રોત્સાહન આપીએ છીએ. પ્રોત્સાહનમાં શું, અત્યારે એના ઘેર જશે પછી શું, કાલે એના માટે સમાજ ક્યાં? આ આ વિચાર કરે. ઓગણીસ વર્ષથી તમે આ તો આખી એક એલ્યુમની એક પેઢી તૈયાર થઈ ગઈ આખી, ક્યાં ગયા એ બધા? એમને શોધી શોધીને ક્યાંક ઉપયોગ થાય. એટલે અત્યારે બહુ ભાષણનો મતલબ નથી, પણ અશોકસિંહભાઈ રોકાવાના છે. આને શેપ આપવો, આકાર આપવો જોઈએ. ભાષણો કર્યા કદાચ તમે ટેપ થયા હશે ભાષણો, એમાં એને સરખા વિચારોવાળા મિત્રો અત્યારે તો પાંચ દસ એમાં વીસ પચીસ ભેગા થાય, ભાઈઓ બહેનો બધાય. મહિનામાં એકાદ વખત અહીં જરૂર પડે ગાંધીનગર, જ્યાં ઠીક લાગે ત્યાં. પણ એમને એ ભાષણો કર્યા પછી શું? આ ભાષણો કર્યા બાર મહિના પછી, તમે તો વહેલું કીધું આ વખતે જાન્યુઆરીમાં, વળી વળી ભાષણો. આ ચક્કરમાંથી બહાર નીકળવું જોઈએ. માટે હું અશોકસિંહભાઈના માથે એક સામાજિક જવાબદારી ગુરુજીના માથે કે તમે અહીં ગાંધીનગરમાં જે યુપીએસસી જીપીએસસી માટે એવું એક સેન્ટરની શરૂઆતની મને વાત કરી, એવું એક સ્પોર્ટ્સ એકેડેમી સૌરાષ્ટ્ર કચ્છ બંનેનું ભેગી, અને એના માટે આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહભાઈ, આઈપીએસ ચુડાસમા સાહેબ અને અશોકસિંહભાઈ બધા મિત્રો છે. મને બહુ જવાબદારી, એટલે હું પછી હિસાબ માગીશ એમની પાસે. એ ત્રણ મિત્રો આવી સૌરાષ્ટ્ર કચ્છ સ્પોર્ટ્સ એકેડેમી અને ગાંધીનગરમાં છે એવી યુપીએસસી જે તમે અહીં શરૂ કરવા જઈ રહ્યા છો, એમાં હું ને ચાવડા સાહેબ તમને એક લાખથી પચાસ લાખ રૂપિયાની મદદ જ્યારે આપ કહેશો ત્યારે ગમે તેની પાસેથી લઈને એ તમારી ગાડી અટકે નહીં. આ આ નાની વસ્તુ નથી.
હમણાં ચાવડા સાહેબે તો સો કરોડ ને બસો કરોડ ને, એટલે આ બધામાં પૈસા જોઈએ. એટલે તમે સ્કિલ સ્કિલ સ્કિલ, સમાજ પ્રોત્સાહન આપે, પણ સમાજ ક્યાં? પેલા પહેલવાને જમવું હોય તો એને મેં પૂછ્યું તું વેજ કે નોન વેજ? કે હું વેજીટેરિયન છું. હવે એને ખોરાક લેવો હોય તો કોણ મદદ કરે? શૂટિંગ, હવે ઘણા લોકોને તો રાઉન્ડ શું એ જ ખબર નથી પડી. એક એક મુખ્યમંત્રીને અમે બેઠા હતા ને કે આ તોફાનો થયા અમદાવાદમાં અને પંદર રાઉન્ડ ફાયર, વીસ રાઉન્ડ. મુખ્યમંત્રીએ મને પૂછ્યું કે આ રાઉન્ડ એટલે કેટલા રાઉન્ડ થયા? મેં કીધું એક રાઉન્ડ એટલે એક જ રાઉન્ડ, માં રાઉન્ડ ના હોય એના. હવે આ આવી જ આવા સમાજમાં આપણે જીવીએ છીએ. હવે એવા વખતે આ આ આ મિત્રો ભેગા થઈને આ ત્રણ મિત્રો તમે તમે પંદરનું સર્કલ બનાવજો, જરૂર પડે બોલાવજો બધાને, પણ આ ચેન ચાલુ રહેવી જોઈએ. બાર મહિને મળ્યા, ભાષણો કર્યા, ભાષણો માટે અભ્યાસ મુદ્દા લખીને આવ્યા હશે બધા. ચાવડા સાહેબે બહુ પ્રેક્ટિકલ વાત કરી બધી. એ એટલે હવે આ આપણું છ વાગ્યાનું ટાઈમ, છ વાગ્યા વાગ્યા છે હમ ના ભાષણ હવે ભાષણ જો મારે જ ભાષણ નથી કરવાનું હવે તો આપણે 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 રિઝલ્ટ જોઈએ, પરિણામ. અને પરિણામ માટે અશોકસિંહભાઈ આપણા ગુરુજી, એ વિરેન્દ્રસિંહભાઈ સુખી માણસ છે, કચ્છના છે, મોટા આગેવાન છે. એકેડેમી માટે જ્યારે જરૂર પડે ત્યારે ઉપયોગ કરી શકાય એવા પ્રક્રમસિંહભાઈ, બધા ઘણા બધા મિત્રો આપણે કોલેજ ચલાવે છે કશો દ્વારા રાજા સાહેબ. આ બધામાં આ ત્રણ મિત્રોને ખાસ એટલા માટે કે એમને રસ લેવો પડે, સમાજ માટે લેવો પડે, અને એટલે એ એ આ આ બે એકેડેમી, સ્પોર્ટ્સ એકેડેમી અને યુપીએસ અને જીપીએસ જે કંઈ હોય એની ટ્રેનિંગની એકેડેમી, એના માટે જે કંઈ વ્યવસ્થા કરવી પડે એની વ્યવસ્થા કરો. જરૂર પડે, આર્થિક તકલીફ પડે તો આ શરૂઆત માટે ગમે ત્યારે અશોકસિંહભાઈને છૂટ છે. ચાવડા સાહેબ કે મારી પાસે આવી કે મારે દસ લાખ જોઈએ, પંદર વીસ લાખ, પચાસ લાખ સુધીની તમને છૂટ છે, પણ આ આનાથી રિઝલ્ટ આવવાનું. અને ભાષણો થયા પછી ભાષણોનો જવાબ, મેં ભાષણ કર્યું તો કરો, કોણ ના પાડે? જવાબ હું પ્રશ્ન ઊભો કરું, જવાબ મારે આપવાનો. તો જવાબ આપવા માટે આ બધા મિત્રો જે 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 કંઈ એમાં જો સમાજનું યોગદાન જ ના હોય, એમના હાથે તો કસરત કરી, એના હાથે શૂટિંગ કર્યું. ચુડાસમા સાહેબ એમના વાઈફને જાતે ટ્રેનિંગ આપી. મેં પૂછ્યું કે તમે પોઈન્ટ ટુ ટુ કે તો પિસ્તોલની વાત કરી. પિસ્તોલે રિવોલ્વર એની જ લોકોને ખબર નથી, રિવોલ્વર શું, પિસ્તોલ શું, એ અજબ દુનિયા છે બધી આ. એટલે એવા ઠેકાણે આ એક જવાબદારી લઈને લાંબા ગાળાનો વિચાર કરીને આ વસ્તુથી જે મિત્રો આ ગયા પછી એને જરૂર પડી, દીકરીને જવું છે ચંદીગઢ, પૈસા નથી, ઘરવાળા ના પાડે છે, કોનો કોન્ટેક્ટ કરશે?
આ તો આજના દિવસ પૂરતું નહીં હોવું જોઈએ. અને એટલે આનો આનો અર્ક, આનો નિચોડ આ આ ત્રણ મિત્રો ભેગા થઈને પછી જે કંઈ તમારો સપોર્ટ, બધા જેનો સપોર્ટ લેવો, પણ એ એ એ રિઝલ્ટ આપશે તો જેથી કરીને સ્કિલ જેને મળ્યું એને કાલે મોટો પ્રશ્ન ન રહે, અમારે શું કરવાનું. એ એ એ જો સમાજનું કોઈ યોગદાન જ ન હોય આજના એવોર્ડ સિવાય, આજના દિવસ સિવાય એને સમાજ સાથે કોઈ સંબંધ ન હોય, કાલે શું કરશે ક્યાં નહીં આપણને પડી જ નથી, કેવી રીતે સ્કિલ સુધી પહોંચવું એ ભાઈ કે બેન એને ખબર નથી આપણને. એટલે આની ચિંતા કરશો. આ શબ્દો સાથે હું ઈચ્છું કે આમાં જે બેઠેલા હોય અશોકસિંહભાઈ સાહેબ યા તમારો જેનો સંબંધ હોય ને ચુડાસમા સાહેબનો હોય, એ એમને સાથે હું આવીશ તમારી મિટિંગમાં, મને બોલાવજો એવું કહીને કોન્ટ્રીબ્યુટ કરજો, જેથી કરીને આવનાર પેઢી જે છે એને ખબર પડે. અને આ ભય જે પરાક્રમસિંહભાઈને રાજુભાઈને બહુ ચિંતા નહીં કરવી જોઈએ. આવતીકાલની આવી ચિંતા નહીં કરવી જોઈએ. લાઇટ હતું નહીં, પ્લેન હતું, હવામાં ઉડ્યા, સબમરીન હતી, મોબાઈલ હતો, અમેરિકામાં બેઠા બેઠા એકબીજાના મોં જોઈને વાત થાય આવું હતું. આના ચક્કરમાં નહીં પડવું જોઈએ. જે વખત જે થવું હોય થાય, આપણે તો શોધ નથી કરવાના ને, જે થવું હોય થાય, પડશે એવા દેવાય, એમાં ભય નીચે ન રહેવાય, પરંતુ એની હાથે ચલાય. ડ્રાઈવર વગરની ગાડી તો સારું, ઉપરથી પીધેલા તો નહીં હોય, માથાકૂટ તો નહીં. એટલે આ આમાં બહુ ટેન્શન નહીં રહેવું, જે થવું હોય થાય. રોબોટ આવે, રોબોટ જે જે એની બહુ ટેન્શન નહીં રહેવું જોઈએ. આપણે બધી પરિસ્થિતિને પહોંચી વળવું જોઈએ. તો મોબાઈલ આપણે ન શોધ્યા હોય, લાઇટ ન શોધી હોય, આ આ આ બળદ હતા, આ ટ્રેક્ટર આવ્યા, બળદ ક્યાં ગયા? ટ્રેક્ટર આવ્યા, બળદ ક્યાં ગયા? આ આદિવાસી લોકો રોડ ઉપર કામ કરતા, તે જેસીબી આવ્યું, આદિવાસી ક્યાં ગયા? એ બહુ ટેન્શનમાં, કોમ્પ્યુટર આવશે, માણસો બેકાર, આ આ જ છે બધા. આવા ટેન્શનમાં નહીં જીવવું. જે થશે પડશે એવા દેવાશે એવી તૈયારી સાથે કમ વોટ મે, જે થવું હોય થાય. એ શબ્દો સાથે આપણો આભાર. જય માતાજી.